નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 18 તારીખ 12મો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો ગુરુવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ તો મિત્રો, આજે 800 ગુણી આસપાસની આવક હતી. મિત્રો, ગઈકાલે 600 ગુણીની આવક હતી, એટલે 200 ગુણીની આવક આજે કાલ કરતાં સારી એવી જોવા મળી છે. હરાજીનું કામકાજ પણ ચાલુ હોય તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા છે આજના બજાર ભાવ. આ માહિતી સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. તો ચાલો હરાજીમાં રૂબરૂ જાસી જાણસી કેવા રહે છે આજના બજાર ભાવ. તેજી મંદીની વાત કરીએ તો મિત્રો, બજાર તો સેમ કાલ જેવું ટકેલું બજાર જોવા મળી છે. બજારમાં કોઈ લાંબો ફેરફાર જોવા નથી મળતો મિત્રો. તો ચાલો રૂબરૂ જાસીને જાણસી કેવા રહે છે આજના ભાવ.
91, 8 91 થયા. 9 1, 9 1, 39 1 થયો. હા, 11, 9 11, 39 11, 39 11.
3911 રૂપિયાનો ભાવ છે તે 3911 રૂપિયામાં આ માલ વેચાણ છે. ક્વોલિટી તમે જુઓ, સારી ક્વોલિટી છે. 3911 રૂપિયામાં આ ક્વોલિટી વેચાણી છે. 3911.
9 11, 3911, મહી 39 11.
3911 રૂપિયાનો ભાવ છે. 3911 રૂપિયાનો ભાવ છે. 3911. ક્વોલિટી સારી છે, પણ છે મૂછવાળો માલ છે મિત્રો.
81, 8 1, 8 1.
3881 રૂપિયાનો ભાવ છે. 3881 રૂપિયાનો ભાવ છે. જેની ક્વોલિટી તમે જુઓ, 3881 રૂપિયામાં વેચાણી છે આ ક્વોલિટી.
71, 81, 91, 8 91, 38 91, પ્રસાદ 38 91.
3891 રૂપિયાનો ભાવ છે. 3891 રૂપિયાનો ભાવ છે. તમે ક્વોલિટી આ સારી ક્વોલિટી છે, કટિંગ.
8 1, 8 1, 11, 21, 31, 41, 8 41 થયા. 3841, 38 41, સ્મિત 38 41.
3841 રૂપિયાનો ભાવ છે. આ માલના 3841 રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી તમે જુઓ, 3841 રૂપિયામાં વેચાણું છે.
હાલો, ભાવ કઢાય એવું લઈ લ્યો આ ક્લાસ માલ. 61, 71, હાલ ભાઈ મારી આમ જો.
3811 રૂપિયાનો ભાવ છે. 3811 રૂપિયાનો ભાવ છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો, 3811 રૂપિયાનો ભાવ.